રાષ્ટ્રસંત અચલ ગચ્છાધિપતિ શ્રીની સાડત્રીસમી પુણ્યતિથિ ઉજવાઈ. રાષ્ટ્રસંત ભારત દિવાકર અચલ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી ગુણસાગર સુરીશ્વરજી મહારાજ સાહેબની સાડત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે વર્ધમાનનગર જૈન સંઘ, વર્ધમાનનગર, કચ્છ દ્વારા પરમ પૂજ્ય પ્રવર્તક શ્રી મલય સાગરજી મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય મુનિરાજ શ્રી રત્નકરજી સાગરજી મહારાજ સાહેબની નિશ્રામાં ગુણાનુવાદ યોજાઈ હતી. સોળ તપારાધકોએ અઠમ તપની આરાધના કરેલ. પારણાનો લાભ સંઘ માતા મૃદુલાબેન અરવિંદભાઈ વોરા પરિવારે લીધેલ. વિશાળ સંખ્યામાં શ્રાવક શ્રાવિકો ઉપસ્થિત રહ્યા હતા. પરમ પૂજ્ય ગુણસાગર સુરીશ્વરજી મહારાજ સાહેબના જીવનના અનેક પ્રસંગો વર્ણવી તેમના જીવનમાં પ્રેરણા લેવા અનુરોધ કર્યો હતો.
ભગવાન મહાવીરની દીક્ષાનો દિવસ કયો હતો? કારતક વદ દસમ. અને એ દિવસે એમને મુંબઈ ભદ્રેશ્વર તીર્થની અંદર વિક્રમ સંવત બે હજાર ત્રીસમાં ગચ્છાધિપતિનું પદ આપવામાં આવ્યું. અને તે વખતે એ વખતે અખિલ ભારતનું પ્રથમ અધિવેશન ભદ્રેશ્વરમાં ભરાયું. અખિલ ભારતનું પ્રથમ અધિવેશન ભદ્રેશ્વરમાં ભરાયું. અને ભદ્રેશ્વરના અધિવેશનની અંદર ઉપાધ્યાય પદે અરે આચાર્ય પદે રહેલા ગુણસાગર સુરીશ્વરજી મહારાજ સાહેબને ગચ્છાધિપતિનું પદ આપવામાં આવ્યું. આપણે બોલે છે ને અત્યારે ગચ્છાધિપતિ ગુણસાગર, તો ગચ્છાધિપતિ પદ ક્યાં મળ્યું? બે હજાર ત્રીસ.
શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ નવરાત્રિ મહોત્સવ. આપનું જાણીતું સ્થળ એટલે વાઘોડિયા ચોક, જૂનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ ખાતે તારીખ બાવીસ સપ્ટેમ્બર સોમવારથી બીજી ઓક્ટોબર ગુરુવાર સુધી નવરાત્રિ મહોત્સવ. દરરોજ આરતી રાત્રે આઠ ત્રીસ કલાકથી નવ ત્રીસ કલાક સુધી, રાસ ગરબા બહેનો માટે રાત્રે સાડા નવ કલાકથી સાડા દસ કલાક સુધી, રાસ ગરબા ભાઈઓ માટે રાત્રે સાડા દસ કલાકથી અગિયાર ત્રીસ કલાક સુધી. પાવન અવસરે આપને સહપરિવાર પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. જય માતાજી, જય ભવાની, જય અંબે. શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ, વાઘોડિયા ચોક, જૂનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ. મુખ્ય દાતા શ્રી અરજણભાઈ બી પિંડોરિયા, પિંડોરિયા કન્સ્ટ્રક્શન.